મજા પડી ગઈ, મારા ભાઈ સાયકલ હે. હું એકલો એકલો હાકીશ, કોઈને હાંકવા નહીં દઉં.
આ ભાઈબંધ, મને તો સાયકલ હાંકવા દે.
હું નહીં દઉં.
મને દે. હે?
ના, હું ન દઉં.
કા?
તું કેવડો મોટો, મારી સાયકલ ભાંગી નાખ.
નો ભાંગે, મને દે હાંકવા ઘડીક.
ના.
હમણાં તો મારા ભાઈલાને કે નવી સાયકલ લાવું તને અડવા જ ન દઉં. લે. ફુઆ, ફુઆ, હમ. આ, બધાય સાયકલ હાંકે, મારે વતન સાયકલ લેવી પણ કોઈ લાય જ ના દેતું. આ તો લીધા પાર જ કરું.
કાલે હું છું?
બધાય સાયકલ હાંકે, મારે વતન સાયકલ હાંકવી છે.
પૈસા જ નથી.
મારે પણ સાજેથી પૈસા આવે ને ત્યાંથી હું કામ કરીશ. મને અત્યારે સાયકલ આવી તો નકર હું કામ નહીં કરું કામ.
તો પેલા મને ગોતવા તો દે સાયકલ.
ગોતીને પૈસા મને લઈ દો. હાલો, મને લઈ જ દો.
તો પૈસા હોવા જોઈએ.
પૈસા પૈસા ગમે ત્યાંથી લઈ લીધો, મને લઈ દો સાયકલ. હાલો.
ગોતવા જવા દે પેલા.
ના, મને લઈ દો, મને લઈ દો,
લે ઉભો થાય લ્યા.
એ મને લઈ દો, મને લઈ દો.
કહું છું ગોતવા જવા દે, પછી લઈ દઉં.
હાલો. જો ઓલું સાયકલ હાકે છે, મને મારે હોતો નાખી લે.
ઈ તો હા કે પપ્પા પૈસા વાળા.
તો મને હોતન લઈ દો.
થોડાક દી હું સાયકલ હારી ગોતું પછી લઈ દઉં.
જો જે તો જેથી તમે સાયકલ લઈ દો ને ત્યાંથી હું કામ કરીશ, ત્યાં સુધી ન કરવાનું.
કા કામ તો કરવું પડે.
હા. ના, હું નહીં કરું.
હા, હાલ હમણાં સાયકલ ગોતવા જાવ હો.
હા.
કામ કરવા માંડજે.
હા હા, આજ તો મારા મજા પડી જશે. હમણાં મારે સાયકલ આવશે, પછી હું તો આકે જ કોઈને નથી બેવડાવવાના. મારો પાકો ભાઈબંધ છે ને, તોય હું નહીં બેવડાવું એને. કઈ તું તારા પૈસા ને લઈને જાને સાયકલ લે ઓલીન કે માં મારી સાયકલ હાંકવાની નહીં.
એટલો બધો કેમ તું રાજી લાગેસ?
આજ મારે સાયકલ આવવાની છે એટલે.
તો અમને તો હાંકવા દીજે.
હા, હું તમને નહીં દઉં, તમે ભાંગી નાખો, તમે મોટી છો.
આમ નો દે કઈ ને, અમાર પાસે સાયકલ છે જ તે.
ભલે હોય તોય હું હાંકવા નથી દેવાનું હું તમને.
અમાર તાર સાયકલ લેવી નથી.
તો આવ્યું કા મન પૂછવા? હવે આવતું ને નહીં ને કભી છે મારો મારા ભાઈ કહી દઈશ ને તો હોટે ને હોટે મારશે. હવે આવતી ને નહીં કે પછી
હો, નહીં આવી.
બધું હરખું મૂક દેવી. થોડાક દી પછી આપણે રાહુલ કાકા લગન છે અને આ બધું કેવું ગોબરું લાગે.
હે મૂકી દેવી. હે લગન છે તે બધા માણા અહીંયા જ આવે. આવું ગોગલું થોડું રખાય, કેવું હાલ સારું રાખવું પડે. એટલે આ સાયકલ એક નીકળી, આ ભંગારમાં જઈ દેવી.
સાયકલ
એમથી આપણે કોઈ હવે હાકે નહીં, આમ તેમથી પડી જશે.
હાલ કોક પાંગે દઈ દઈશું, ભંગારમાં જવા દે, લઈ લે.
હા, આ વેચી દેવી કા ભંગારમાં દે દે. મને તો આવડે નહીં.
મને નથી આવડતી યાર, આમથી આમથી થઈ.
શું કરું, સાયકલ ક્યાં ચડતી નથી ને ઓલો રિહાણો છે. હાલ થોડોક આગળ હાલો તો ગોતતો. ક્યાં જાઓ?
આ સાયકલ અમે ઘર હમા કરતા હતા ને તે નીકળી છે ને તે આ કોઈ હવે હાકે એવું નથી, તે અમે વેચવા જાવી અને વેચાય નહીં તો ભંગારમાં દઈ દેવી છે.
તો મને દઈ દો ને, મારે લેવાની જ છે.
તો તમે લઈ જાઓ.
મારો ભાઈ આમ તો હવાનો રિહાન બેઠો હોય કે સાયકલ લઈ દો કે ના કામ નહીં કરું એમ કે.
હા, તે અમારે વેચવાની જ છે આમથી તે.
તો સારું હાલો, મારા ભાઈને પૂછતો હોય ને ગમે ને તો લઈ લઉં.
એ હા, જાઓ પૂછ.
એટલે તે ઓલું બધું કામ કરી નાખ્યું ને?
તમે પેલા સાયકલ લાયા?
સાયકલ તો એક ગોતીને આવ્યો હોય કે અમારે વેચવાની, તને ગમશે જ ખરી ને?
હા, મને જેવી હોય એવી ગમશે.
હા
હાલો
તો ઓલા બે ઉભા ની સાયકલ આપણે લેવાની.
હાલો. ભાઈલા, મને આ સાયકલ લઈ દે, મને આ ગમે છે.
કેટલામાં દેવાની આ સાયકલ?
હજારમાં
હેઠો ઉતરાય,
ના ભાઈલા, મને લઈ દે. ના, મને લઈ દે, મને લઈ દે.
ઉભો થા ને. એલા
ના,
તો તારા ખોટા કરે ને આપણે ભાવ ઓછો કરે ને એટલે આ લઈ લેવાની.
એ હા.
હજારમાં દેવી છે.
થોડોક ભાવ ઓછો કરો,
ઓછો ન થાય, દેવી હોય તો રહ્યો, હજારમાં દેવી.
પાંચસો રૂપિયા રાખો ને,
પાંચસો નહીં થાય.
પાંચસો રાખો ને, અત્યારે પૈસા નહીં માર પાસે.
પછી દઈ દઈશ ને કોક દી.
હા તું વેસાય ને એટલે દઈ દઈશ પૈસા.
એ આ તો લઈ જાઓ.
હા લઈ
આ ભઈલા, ધક્કો મારને, મને નથી આવડતી.
તે ડોફો તું કેમનું કેતો તો મારે સાયકલ લેવી સાયકલ લેવી, ત્યાં આવડતી જ છે નહીં.
હા, એ મને નથી આવડતી, તો ધક્કો મારને. તરત જાય મારી સાયકલ જાય, તરત સાયકલ જાય, ટીન ટીન ટોકરી પર હાડતી જાય.
સાનો સાનો માનો રે નહીં, એક કોઈ કામ નહીં કરતો, સાયકલ લેવ રહી
હા હા, હવે હું આખો દી કઈ કામ જ નહીં કરવાનું, તો સાયકલ હાંકીશ.
તો સાયકલ પાછી દે છો
ના, હું તો આખો દી હવે કઈ કામ જ નહીં કરું.
કા
હું નકરી હાકે છે સાયકલ.
આવડે પેલા ધક્કો મારો નહીં.
હા, મજા પડી ગઈ. હવે હું એકલો એકલો સાયકલ હાંકીશ. હવે હું કોઈને સાયકલ નહીં હાંકવા દઉં. આઈ ગયા. હવે ગમે લેવું હોય ને એટલે રિહાઈ જવાનું, એટલે મને તરત લઈ દીજે.